હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધોરણ બારમાં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું ketan chotaliya હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમને બધાને ખબર છે, angreji grammar પર, વ્યાકરણ પર પકડ લાવવા માટે આપણે એક જબરદસ્ત english grammar course launch કરી રહ્યા છીએ. પંદર મેના રોજ તમારા હાથમાં આપણે એક જબરદસ્ત એપ્લિકેશન આવી જશે અને એક એપ્લિકેશનની અંદર એક સરસ મજાના પાંચ ફીચર આપણે એવા એડ કરેલા છે જે વિદ્યાર્થીઓને સો ટકા ગમશે અને જેની મદદથી એમનું ગ્રામર આસાન થઈ જશે. તો ચાલો, એ પાંચ ફીચર ક્યાં છે હું તમને હું બતાવી દઉં. એમાંનું સૌથી most attractive feature, yes, animated video revision. તમે સ્ક્રીન પર એક નાનકડો એવો વિડીયો જોઈ શકો છો. આવો જ વિડીયો તમને આપણી એપ્લિકેશનમાં પણ દેખાશે. યસ, તમે કોઈ પણ ટોપિક જ્યારે લાઈવ લેક્ચરમાં શીખો છો, એ ટોપિક શીખાઈ જાય પછી તમારે રિવિઝન કરવું છે. યસ, ઘણીવાર શું થાય કે તમે અલગ અલગ પ્રકાશનમાંથી વાંચતા હોય, બુકમાંથી વાંચતા હોય તો કંટાળો આવી શકે, પણ આવું સરસ મજાનું કલર કોમ્બિનેશન હોય, સાથે સાથે એમસીક્યુ પ્રમાણે ટાઈમર આવતું હોય, યસ, એમસીક્યુ વાંચવામાં મજા આવે એવો ફોન્ટ હોય, તો તમે આસાનીથી તમે લોંગ સમય માટે રિવિઝન કરી શકો અને મેક્સિમમ પ્રેક્ટિસ કરી શકો. તો એ જ વિદ્યાર્થીઓના માઇન્ડસેટને સમજીને આપણે એનિમેટેડ વિડીયો રિવિઝન આપણી એપ્લિકેશનના ફીચરમાં રાખેલું છે. તમે જોઈ શકો છો, અહીંયા ટાઈમર આવે છે, તમને ખ્યાલ આવે કે એક્ઝેક્ટ કેટલા સમયમાં તમારી સ્પીડ કેટલી છે, એ પણ ધ્યાનમાં રાખવામાં આવેલું છે. અને ઘણા વિદ્યાર્થીઓની સ્પીડ સારી હોય, તે આસાનીથી એમસીક્યુ સ્પીડમાં સોલ્વ કરી શકતા હોય, એમના માટે આપણે આ વિડીયોમાં તમને નીચે સ્પીડ ફોરવર્ડનો ઓપ્શન પણ આપેલો છે. તમને એવું થાય કે મારે વધારે સ્પીડમાં જોવું છે તો ટુ એક્સ સ્પીડમાં જોઈ શકો છો, ટુ પોઈન્ટ ફાઈવ એક્સ સ્પીડમાં પણ જોઈ શકો છો. મતલબ બધા જ વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને એપ્લિકેશનમાં આ સરસ મજાનું ફીચર ડિઝાઇન કરેલું છે. મિત્રો, ખાલી લાઈવ લેક્ચરની મદદથી ભણાવવાનું કામ જ નહીં, વિદ્યાર્થીઓની અંદર એક સારો કોન્ફિડન્સ આવે એના માટે રેગ્યુલર બેકઅપ પ્લાન સાથે તમને રિવિઝન થાય, તમને પ્રેક્ટિસ મળે, એ પણ પૂરું ધ્યાન રાખવામાં આવશે. એટલા માટે જ આવા વિડીયો તો મળશે જ, સાથે સાથે તમને પીડીએફ ફાઇલ પણ પ્રોવાઈડ કરવામાં આવશે. એ પણ પીડીએફ ફાઇલ કેવી? આવી સરસ મજાના અલગ અલગ કલર કોમ્બિનેશન વાળી, ગ્રાફિક્સ વાળી. મતલબ તમારા મોબાઈલમાં તમે ગમે ત્યાં બહાર હોશો, તમને રિવિઝન કરવાની ઈચ્છા થાય, ગ્રામર પર પકડ લાવવાની ઈચ્છા થાય, તમે બિંદાસ મોબાઈલ ઓપન કરીને, આપણી એપ્લિકેશન ઓપન કરીને એમાં બિંદાસ રિવિઝન કરી શકો છો. તમને એવું થાય કે મારે પીડીએફ વાંચવી છે, પીડીએફ જોઈ શકો છો. તમને એમ થાય કે એનિમેટેડ વિડીયો સોલ્વ કરવા છે, એ સોલ્વ કરી શકો છો. ટાઈમ છે અને એમસીક્યુ ટેસ્ટ સોલ્વ કરવી છે, એ પણ સોલ્વ કરી શકશો. મતલબ બધા જ વિદ્યાર્થીઓને લાગુ પડે એવા બધા જ ફીચર આપણી એપ્લિકેશનમાં મળવાના છે. તો વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ નવા હોય આ વિડીયો માટે એમને ખાસ ખાસ પંદર મેના રોજ પહેલા જ દિવસથી એપ્લિકેશનમાં રજીસ્ટ્રેશન કરાવીને કોર્સમાં લાભ લઈ લેવાનો છે. કારણ શરૂઆતમાં લાભ લેનાર વિદ્યાર્થીઓને આપણે મેક્સિમમ ડિસ્કાઉન્ટ આપવાના છીએ, જે તમને બધાને ખબર જ છે. ના ખબર હોય તો સ્ક્રીન પર નંબર દેખાય જ છે, આ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે આખા કોર્સની પૂરી વિગત મેળવી શકો છો. તો મિત્રો, આવી રીતે અલગ અલગ ટોપિક, જેટલા બી ગ્રામરના ટોપિક આવે છે એમાં જે કાંઈ વિદ્યાર્થીઓને ઈઝી પડે એ પ્રકારની બધી સિસ્ટમ ડિઝાઇન કરીને તમારા માટે રિવિઝન કરી શકાય, પ્રેક્ટિસ કરી શકાય એવા બધા જ પ્લાનિંગ એપ્લિકેશનમાં કરવાના છે અને તમારું ગ્રામર આસાન કરવાનું છે. જોઈ લો, આવી રીતે સોલ્વ કરવા મળે તો મજા જ આવે ને. યસ, તો આ ફીચર કેવું લાગ્યું ને એ તમારે વિડીયો પૂરો થાય પછી કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવવાનું છે અને આ ફીચરના હિસાબે તમારું ગ્રામર સો ટકા ઇમ્પ્રુવમેન્ટ આવશે. ચાલો, બીજા પાંચ ફીચર ક્યાં જોઈ લો, જે ઘણા વિદ્યાર્થીઓને ખ્યાલ જ છે. એનિમેટેડ વિડીયો રિવિઝન, યસ, ત્યારબાદ પીડીએફ કેવી સુપર ક્વોલિટી વાળી, ત્યારબાદ એમસીક્યુ ટેસ્ટ મળશે, ત્યારબાદ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ હશે. તો તમને બધાને ખબર છે, પીપીટી પ્રેઝન્ટેશન જેટલું સરળ, જેટલું આકર્ષક હોય એટલું જ તમને યાદ રાખવામાં આસાની રહે છે અને એનિમેશનથી ભરપૂર પીપીટી હશે, તમને સો ટકા મજા આવશે. તો તમને angreji grammarનો જો ડર હોય તો ખાસ બેચમાં જોડાઈ જજો અને હા, ભૂલતા નહીં, પંદર મેના રોજ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને પહેલા જ દિવસથી કોર્સ પરચેસ કરીને મારી સાથે જોડાઈને ગ્રામર પર કોન્ફિડન્સ લાવવાનો છે. તો મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. Thank you, આભાર, જય શ્રી રામ.